નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે જલારામ બાપાની જગ્યાનો પ્રતાપ બનેલો એક પ્રસંગ છે. જલારામ અને વીરબાઈ દરરોજ ખેતરમાં મજૂરી કરવા માટે જતા, હાથમાં દાતરડું લઈને પાક લણતા. બંને આખો દિવસ ખેતરમાં કાયાતૂટ મહેનત કરે, સાથે સાથે પ્રભુ શ્રીરામનું સ્મરણ કર્યા કરે. સાંજના સમયે બંને પોતાનું કાર્ય પૂરું કરીને ખેતરેથી ઘરે પરત ફરે અને મહેનતાણા રૂપે મળેલ અનાજના દાણા અને નાણાં પોતાની સાથે ઘરે લેતા આવે. તેમના ઘરમાં ધીમે ધીમે 40 માપ જેટલા અનાજના દાણા ભેગા થઈ ગયા. જલારામ અને વીરબાઈના આંગણે જે કોઈ આવે ભૂખ્યા પેટે કે હાલી હાથે પાછું ન જાય. તેમને આંગણે આવેલ દરેક અભ્યાગતને તેઓ પ્રેમપૂર્વક આગ્રહ કરી કરીને જમાડે. જો એમના આંગણે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ આવે તો તેઓ બંને તેમને પોતાનાથી બનતી મદદ કરે. એક દિવસ જલારામ અને વીરબાઈ સાંજના સમયે ખેતરેથી પોતાનું કાર્ય કરીને ઘરે પરત ફર્યા ત્યારે જલારામે વીરબાઈ સમક્ષ પોતાની ઈચ્છા વ્યક્ત કરી. જલારામે કહ્યું, ભંડારી, આપણી પાસે 40 માપ જેટલા અનાજના દાણા ભેગા થઈ ગયા છે. હજુ પણ આપણે ખેતરમાં પાક લણવા માટે જઈએ છીએ તો હજી પણ અનાજના દાણા તો આવતા જ રહેશે અને દાણા ભેગા થતા જશે. આટલા બધા દાણાનો આપણે શું ઉપયોગ કરીશું? આટલા બધા દાણાનો આપણે શું કરીશું? વીરબાઈ જલારામનો કહેવાનો ભાવાર્થ સમજી ગયા. એમના કહ્યા વિના જ તેઓ જલારામના મનની વાત સમજી ગયા કે તેઓ પોતાના આંગણે આવેલા અભ્યાગતને રોટલો ખવડાવવા માંગે છે. વીરબાઈએ જવાબ આપ્યો, ભગત, હું તમારા મનની વાત સમજી ગઈ. તમે આ દાણામાંથી સાધુ સંતોની સેવા કરવા માંગો છો, અભ્યાગતોને રોટલો ખવડાવવા માંગો છો. ભગત, હું દરેક કાર્યમાં અને દરેક પરિસ્થિતિમાં તમારી સાથે જ છું. તમારો દરેક નિર્ણય, તમારી દરેક ઈચ્છા મારે મન પરમ પિતા પરમાત્માની આજ્ઞા છે. તમે તમારી ઈચ્છા પૂરી કરો, ભૂખ્યાને રોટલો આપવાનું શરૂ કરો. આમ પણ જો ધન અને ધાન્યનો સંગ્રહ કરવામાં આવે અને તેનો કોઈ સારા માર્ગે ઉપયોગ કરવામાં ન આવે તો તેમાં સડો પેસી જાય છે. એથી તો ઉત્તમ છે કે રામજીએ આપેલું ધન અને ધાન્ય એ રામજીની સેવામાં જ વાપરીએ. એ જ રામજીની મરજી છે. પ્રભુ આપણી લાજ રાખશે. વીરબાઈનો આવો ધર્મ પ્રેરક જવાબ સાંભળીને જલારામ ખૂબ જ ખુશ થઈ ગયા. વીરબાઈનો સાથ મળ્યા પછી જલારામનો પોતાના આંગણે એ સદાવ્રત શરૂ કરવાનો વિચાર હવે દ્રઢ નિશ્ચય બની ગયો.
જલારામે બે હાથ જોડીને એ આંખો બંધ કરીને પ્રભુ શ્રી રામને પ્રાર્થના કરી કે હે મારા રામજી, આ 40 માપ દાણામાંથી મારા મારા આંગણે કાયમી અન્નક્ષેત્ર સદાવ્રત શરૂ કરવાની ઈચ્છા છે. મારી ઈચ્છા છે કે મારા આંગણેથી કે આ ગામના પાદરેથી કોઈ પણ ભૂખ્યા પેટે પાછું ન જાય અને વીરપુર ગામના પાદરમાં એ આવતા દરેક અભ્યાગતોને, સાધુ સંતોને આશરો મળે અને ભરપેટ ભોજન મળે. તો હે મારા રામજી, મારા ઠાકોરજી, તમે જેવી રીતે પહેલા મારી લાજ રાખી હતી તેવી જ રીતે આગળ પણ મારી લાજ રાખજો. જલારામે ગુરુ ભોજા ભગતનું મનમાં સ્મરણ કરીને કહ્યું, હે ગુરુ મહારાજ, તમારા આશીર્વાદ વગર તો કોઈ પણ કાર્ય સંભવ નથી. હે ગુરુદેવ, મને આશીર્વાદ આપો કે હું રામજીના અન્નના દાણાને અન્નના દાણાને રામજી સુધી પહોંચાડી શકું. જલારામ અને વીરબાઈએ મનમાં પ્રભુ શ્રીરામનું સ્મરણ કરીને અને ગુરુ ભોજા ભગતના આશીર્વાદ લઈને સદાવ્રત શરૂ કરવાનું નક્કી કર્યું. અને વિક્રમ સંવત 1876 મહાસુદ બીજને સોમવાર તારીખ 18/11/1820ના રોજ જલારામ અને વીરબાઈએ પોતાના આંગણે રામ ભરોસે સદાવ્રતની શરૂઆત કરી. જલારામે સદાવ્રતની શરૂઆત કરી એ સમયે તેમની ઉંમર ફક્ત 20 વર્ષની જ હતી. રામ ભરોસે એટલે કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર, નિસ્વાર્થ ભાવે, કંઈ પણ મેળવવાની લાલચા વગર ફક્ત પ્રભુ શ્રી રામ પર ભરોસો રાખીને કરવામાં આવતું કાર્ય. જલારામ અને વીરબાઈએ તેમના આંગણે સદાવ્રતની શરૂઆત કરી છે એ વાત વાયરાની જેમ ધીમે ધીમે આખા વીરપુર ગામમાં ફેલાઈ ગઈ. એક મોઢેથી બીજા મોઢે અને બીજા મોઢેથી ત્રીજા મોઢે, તેમ કરતા કરતા આ વાત વીરપુર ગામની આસપાસના ગામોમાં ફેલાઈ ગઈ. એ સમયે હજી સુધી પોતાના ઘરના આંગણે કોઈએ પણ એ સદાવ્રતની શરૂઆત કરી ન હતી, એટલે લોકોને તે વાતનું આશ્ચર્ય થયું કે જલારામે આટલી નાની ઉંમરમાં પોતાના ઘરના આંગણે એ રામ ભરોસે એ સદાવ્રતની શરૂઆત કરી છે. લોકોના મનમાં આશ્ચર્યની સાથે સાથે એ વાતની ચિંતા પણ હતી કે 20 વર્ષની આટલી નાની ઉંમરમાં જલારામ અને વીરબાઈ સદાવ્રતની જવાબદારી એ કેવી રીતે ઉપાડશે, એ સદાવ્રત ચલાવશે કેવી રીતે? સદાવ્રતની વાત જેમ જેમ ફેલાતી ગઈ તેમ તેમ જલારામના આંગણે આવનાર સાધુ સંતો અને અભ્યાગતોની સંખ્યા વધવા લાગી. તેમના સદાવ્રતમાં આવનાર દરેક વ્યક્તિને જલારામ અને વીરબાઈ પ્રેમપૂર્વક આદરભાવથી આગ્રહ કરી કરીને ભરપેટ ભોજન કરાવતા. તેમના સદાવ્રતમાં કોઈ પણ પ્રકારના નાત જાતના કે ઊંચ નીચના ભેદભાવ વગર બધાને પ્રેમપૂર્વક ભોજન કરાવવામાં આવતું. બધા લોકો એક જ પંગતમાં બેસીને પ્રેમથી એકબીજાની સાથે ભોજન કરતા.
વીરબાઈ પોતાના હાથે જ ઘંટીમાં અનાજ દળતા અને લોટમાંથી જ એ ગરમ ગરમ રોટલા ઘડે અને ભોજન બનાવતા. જલારામ પોતાના હાથે એ આંગણે આવેલા સાધુ સંતોને, અભ્યાગતોને ભોજન પીરસે અને ગરમ ગરમ રોટલા આગ્રહ કરીને એ પ્રેમથી ખવડાવે. એક વખત જે પટેલના ખેતરમાં જલારામને વીરબાઈ મજૂરી કરતા હતા તે પટેલે જલારામને કહ્યું, ભગત, તમે અને વીરબાઈમાં આખો દિવસ ખેતરમાં તનતોડ મહેનત કરો છો. આખો દિવસ મહેનત કર્યા પછી તમને મહેનતાણામાં જે દાણા અને નાણાં મળે છે એ તમે બીજા લોકોને રોટલો ખવડાવવામાં વાપરી નાખો છો. એ તમે તમારા માટે એ કેમ નથી વાપરતા? જલારામે જવાબ આપ્યો, દરેક જીવ માત્રમાં રામજીનો વાસ છે. આ સંસારમાં દરેક જીવ અને દરેક ચીજ વસ્તુની રચના રામજીએ કરી છે. તેથી દરેક જીવ માત્રમાં અને સંસારના કણકણમાં તેમનો વાસ છે. ખેતરમાં ઉગાડેલા દાણા પણ એમની કૃપાથી જ ઉગે છે. એની કૃપા વગર કંઈ જ અશક્ય નથી, કંઈ જ શક્ય નથી. જો એ દાણા પર એમની કૃપા હોય તો તે દાણા પર પહેલો હક પણ એમનો જ કહેવાય. દરેક જીવ માત્રમાં એમનો વાસ હોવાથી તે દાણા જો કોઈ ભૂખ્યાને રોટલો ખવડાવવાના ઉપયોગમાં લેવામાં આવે તો તે દાણા રામજી સુધી પહોંચી જ જાય છે. ભૂખ્યાને રોટલો ખવડાવવાથી રામજી પ્રસન્ન થાય છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા, કારણ કે દરેક જીવ માત્રમાં પ્રભુનો વાસ છે. જો કોઈ ભૂખ્યાને ભોજન કરાવીને તેની ભૂખ મિટાવે તો તે અન્ન પ્રભુના મુખ સુધી પહોંચે છે. જો નિસ્વાર્થ ભાવે સાધુ સંતોની સેવા કરવામાં આવે તો તેને પ્રભુની સેવા કરી જ કહેવાય. જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરિનો ઢુકડો. જે જગ્યાએ ભૂખ્યાને રોટલો મળે એ જગ્યાએ હંમેશા હરિનો વાસ રહે છે. એટલું બોલીને જલારામ હસ્યા અને પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. જલારામ અને વીરબાઈ પૂરી શ્રદ્ધાથી ને નિસ્વાર્થ ભાવે સદાવ્રત ચલાવવા લાગ્યા. ધીમે ધીમે તેમણે શરૂ કરેલું અન્નક્ષેત્ર વીરપુર અને વીરપુરની આસપાસના ગામોમાં જલારામનું સદાવ્રત તરીકે પ્રસિદ્ધ થઈ ગયું. દરરોજ કેટલાય લોકોને તેમના આંગણે સદાવ્રતમાં રોટલો મળવા લાગ્યો. એ પછી તે કોઈ પણ ગામનું હોય કે કોઈ પણ ધર્મનું હોય, સદાવ્રતમાં લોકો નિસંકોચ સામે ચાલીને ભોજન કરવા માટે આવવા લાગ્યા. ગિરનાર તરફ યાત્રા કરવા માટે જતા યાત્રાળુઓને ત્યાં ભોજન અને વિશ્રામ કરવા માટે આશરો મળતો. લોકો કહેતા કે જલારામના આંગણે એ સદાવ્રતમાં ભોજનની સાથે સાથે વીરબાઈ માની મમતા, લાગણી અને જલારામની કરુણાના દર્શન પણ થાય છે.
એક માં પોતાના બાળકને જેટલા પ્રેમથી ગરમા ગરમ ભોજન બનાવીને પીરસે છે, એ જ રીતે વીરબાઈમાં પણ તેમના આંગણે આવતા દરેક અભ્યાગત માટે તેટલી જ મમતા અને પ્રેમ ભાવથી ભોજન બનાવે છે. પોતાની માના હાથથી બનેલા ભોજનમાં જેટલી મીઠાશ હોય છે, એટલી જ મીઠાશ એ વીરબાઈએ બનાવેલ ભોજનમાં પણ હોય છે. લોકો હવે વીરબાઈને વીરબાઈ માં કહીને એ બોલાવતા. વીરબાઈમાં દરરોજ વહેલી સવારે 4 વાગ્યામાં ઉઠી જતા. નાહી ધોઈને પૂજાપાઠ કરીને તેઓ ઘંટી લઈને અનાજના દાણા દળવા માટે એ બેસી જાય. જલારામને આંગણે જેવું કોઈ સાધુ સંત કે અભ્યાગત આવે એટલે તરત જ વીરબાઈમાં ગરમ ગરમ ભોજન બનાવીને આપે અને રોટલા ઘડવા લાગે. જલારામ પોતાના હાથે ભોજન પીરસે. વીરબાઈની મમતા અને જલારામનો ભક્તિભાવ જોઈને ભોજન કરનારની ફક્ત ભૂખ જ નહીં, મન પણ તૃપ્ત થઈ જાય. એક દિવસ તેમના આંગણે કેટલાક સાધુ સંતો પધાર્યા. તેઓ ગિરનારની જાત્રાએ જતા હતા. તેમણે જલારામના આંગણે ઉતારો કર્યો. જલારામ અને વીરબાઈએ એમની ખૂબ સેવા કરી અને ભરપેટ ભોજન કરાયું અને જો રસ્તામાં ભૂખ લાગે તો ભોજન કરવા માટે સાથે સીધું પણ બાંધી આપ્યું. એક સેવકે આ બધું જોયું એટલે તેને પૂછ્યું, જલારામ, આ રીતે પોતાની મહેનતનું બીજા માટે વાપરવું યોગ્ય છે? એ રાત્રે જલારામે ઉપદેશ આપ્યો, પ્રભુને ખુશ કરવાનો અને પ્રભુની નજીક પહોંચવાનો સીધો અને સરળ માર્ગ છે, આ રસ્તો છે. ભૂખ્યાને ભોજન કરાવવું, જરૂરિયાતમંદોને મદદ કરવી અને નિસ્વાર્થ ભાવે સાધુ સંતોની સેવા કરવી. કોઈ પણ જીવ માત્ર પ્રત્યે હીન ભાવના ન રાખવી. ઊંચ નીચનો ભેદભાવ રાખ્યા વિના અને નાત જાત પૂછ્યા વિના દરેકને એક સરખું માન સન્માન આપવું. જ્ઞાન જ્ઞાનમાં મળે ના મુક્તિ, ના મળે મુક્તિ પુસ્તક પોથીમાં, સાચી મુક્તિ મળે મુખ સેવામાં અને દીન દુખિયાની રોટીમાં. જ્ઞાન મેળવીને મહાજ્ઞાની બની જવાથી કે પછી વેદ પુરાણો વાંચવાથી મુક્તિ ન મળે કે ન તો મારો રામજી રુચિ ખુશ થાય, પણ ભૂખ્યાને ભોજન કરાવવાથી અને દીન દુખિયાને મદદ કરવાથી રામજી ખુશ થાય છે અને અવશ્ય મુક્તિ મળે છે. રોટલાનો ટુકડો આપવાથી હરી ટુકડો આવે છે. ફક્ત જ્ઞાન મેળવીને મહાજ્ઞાની બની જવાથી મુક્તિ ન મળે. શાસ્ત્રો વાંચવાથી ને પોથીઓ વાંચવાથી પણ મુક્તિ ન મળે. સાચી મુક્તિ તો ત્યારે મળે જ્યારે મુખ સેવા કરવામાં આવે, એટલે કે ઘમંડ કર્યા વિના અને કંઈ પણ મેળવવાની લાલસા વિના, પોતાના નામની પ્રસિદ્ધિ મેળવવાની લાલસા રાખ્યા વિના જો નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે અને ભૂખ્યાને રોટલો ખવડાવવામાં આવે તો જ સાચા અર્થમાં એ મુક્તિ મળે છે. જલારામની વાત લોકોના મનમાં વસી ગઈ. એ પછી અમુક લોકો તેમની મદદ કરવા માટે આવવા લાગ્યા. સદાવ્રત શરૂ કર્યાને અંદાજે 6 મહિના જેટલો સમય વીતી ગયો.
જલારામ અને વીરબાઈ માના આંગણે આવતા સાધુ સંતો અને અભ્યાગતોની સંખ્યા હવે ધીમે ધીમે વધવા લાગી હતી. તેઓ બંને તો સવારથી સાંજ આખો દિવસ સાધુ સંતોની સેવા કરે અને અભ્યાગતોને ભોજન કરાવે. એ બંનેનો આખો દિવસ એમાં જ વીતી જતો, જેના કારણે હવે એ બંનેને ખેતરમાં કામ કરવા માટે જવાનો સમય જ નહોતો મળતો, જેના કારણે હવે અનાજની આવક એ બંધ થઈ ગઈ અને દિવસે ને દિવસે ભોજન કરવા માટે આવનારની સંખ્યા એ વધવા લાગી, કે જેના કારણે હવે ધીમે ધીમે અનાજ ખૂટવા લાગ્યું અને નાણાંની પણ અછત પડવા લાગી. એક દિવસ વીરબાઈ માને જલારામને કહ્યું, ભગત, સદાવ્રત શરૂ કર્યું તે દિવસથી આપણે ખેતરમાં કામ કરવા માટે નથી જઈ શકતા. આજે કોઠારમાં છેલ્લું અનાજ હતું એ પણ કાઢી લીધું છે. હવે આવતીકાલે જો સાધુ સંત કે અભ્યાગત આપણા આંગણે પધારશે તો તેમના માટે ભોજન બનાવવા માટે અનાજની કોઈ વ્યવસ્થા કરવી પડશે. જલારામે કહ્યું, સારું, હું બજારમાં જઈને થોડા દાણા ઉધાર લઈ આવું છું. જ્યારે આપણે ખેતરમાં જઈશું અને આપણી પાસે નાણાંની વ્યવસ્થા થશે ત્યારે ઉધારીના નાણાં એ ચૂકવી દઈશું. વીરબાઈ માએ કહ્યું, ભલે ભગત, એમ કરો, તમે બજારમાં જઈને થોડા દાણા ઉધાર લઈ આવો. જલારામ તો અનાજ ઉધાર લેવા માટે વીરપુરની બજારમાં ગયા. તેઓ એક હાટડીએ જઈને ઊભા રહી અને રામ રામ શેઠ કહીને હાથ જોડ્યા. એ હાટડીનો માલિક મોઢું બગાડીને કટાક્ષમાં બોલ્યો, રામ રામ જલારામ, બોલો શું કામ પડ્યું? જલારામે વિનમ્રતાથી જવાબ આપ્યો, શેઠ, થોડું અનાજ ઉધાર આપશો? સદાવ્રતમાં મારા સાધુડાને રોટલો ખવડાવવા માટે અનાજના દાણાની જરૂર પડી છે. અત્યારે નાણાંની અછત છે, પણ જ્યારે સગવડ થશે ત્યારે નાણાં ચૂકવી દઈશ. હાટડીના માલિકે કટુ વચનો કહ્યા, જલારામ, અમે તમારા જેવા ભગત નથી. અમારે ઘર સંસાર છે. અમે તમારા જેવું સદાવ્રત શરૂ નથી કર્યું. આ હાટડીમાંથી અમારા પરિવારનું ગુજરાન ચાલે છે. જો હું આ રીતે તમારા સદાવ્રતમાં આવતા સાધુડાઓ માટે દાણા ઉધાર આપ્યા કરીશ તો મારા પરિવારને રોટલો એ ક્યાંથી ખવડાવીશ? ક્યાંક એવું ન બને કે તમને ઉધાર આપી આપીને મારે સાધુ બનવાનો વારો આવે અને પછી મારા પરિવાર સાથે તમારા સદાવ્રતમાં રોટલો ખાવા આવવું પડે. એમ કહીને એ કટાક્ષમાં હસવા લાગ્યો અને પછી મોં બગાડીને, હું તમને દાણા ઉધારીમાં નહીં આપી શકું, એમ કહીને પોતાના હાટડીના કાર્યમાં વ્યસ્ત થઈ ગયો. જલારામ, ભલે શેઠ, જેવી મારા રામજીની મરજી, હાલો ત્યારે રામ રામ કહીને ત્યાંથી ચાલતા થઈ ગયા.
અને બીજી હાટડીએ ગયા. એ હાટડીએ પણ એ જ જવાબ મળ્યો કે જલા ભગત, દાન ધર્મ કરવું અને લોકોને મફતમાં અનાજ વેચવું એ તમને પોહાય, અમને નહીં. બીજાનું પેટ ભરવા માટે અમે અમારું ઘર લૂંટાવી દઈએ એટલા મૂરખ નથી. એમ કહીને તેણે પણ અનાજ ઉધાર આપવાની ના પાડી દીધી. કોઈ પણ હાટડીએથી જલારામને ઉધારીમાં અનાજ ન મળ્યું, એટલે તેઓ એક શાહુકાર પાસે ગયા. જલારામે કહ્યું, શેઠ, મારા સદાવ્રતમાં આવતા સાધડાઓ માટે દાણાની જરૂર છે. અત્યારે અમારે નાણાંની થોડી અછત છે, એટલે દાણ ખરીદવા માટે તમારી પાસે નાણાં ઉધાર લેવા આવ્યો છું. તમે મને નાણાં એ ઉધાર આપશો? શાહુકારે કહ્યું, જલા ભગત, હું નાણાં ઉધાર આપું છું, દાનમાં નથી આપતો. જલારામે કહ્યું, શેઠ, હું તમારી પાસે નાણાં ઉધાર માંગવા આવ્યો છું, દાન માગવા નથી આવ્યો. શાહુકારે કહ્યું, જલા ભગત, ઉધાર આપેલા નાણાં પાછા આપવા પડે. તમારી પાસે તો તમે પોતે રોટલો ખાઈ શકો એટલા નાણાં પણ નથી, અને એમાંય તમે બીજાને રોટલો ખવડાવો છો. તમારી પાસે તો નાણાંની આવકનું કોઈ સાધન પણ નથી, તો તમે મારા નાણાં પાછા. શાહુકાર આટલું બોલીને એ અટકી ગયો. જલારામ શાહુકારના મનની વાત સમજી ગયા, એટલે તેમણે કહ્યું, શેઠ, તમે ચિંતા ન કરો, તમારા નાણાં પાછા આપી દઈશ. શાહુકાર પણ જલા ભગત એટલું બોલીને ચૂપ થઈ ગયો અને જલારામની સામે જોવા લાગ્યા. જલારામ સમજી ગયા કે શાહુકારને નાણાં ઉધાર આપવાની ઈચ્છા નથી, પણ તેઓ ના નથી કહી શકતા. એટલે જલારામ, ભલે શેઠ, કંઈ વાંધો નહીં, એમ કહીને ત્યાંથી નીકળી ગયા. જલારામ આખા રસ્તે પ્રાર્થના કર્યા કર્યા કે હે મારા રામજી, હે મારા ઠાકોરજી, મારી લાજ રાખજે. મેં મારા આંગણે સદાવ્રત શરૂ કર્યું છે, એમાં રોજ કેટલાય સાધુડાઓને હરિભક્તો રોટલો ખાવા માટે પધારે છે, પણ અત્યારે નાણાંની અછત પડી છે અને ઘરના કોઠારમાં એટલા દાણા પણ નથી કે આવતીકાલે અમે કોઈને રોટલો ખવડાવી શકીએ. હે રામજી, હવે તું જ કોઈ રસ્તો દેખાડ. એમ પ્રાર્થના કરતા કરતા તેઓ ઘરે પરત ફર્યા અને વીરબાઈમાએ જલારામને પીવા માટે માટલાનું ઠંડુ પાણી આપ્યું. જલારામના મોઢા પરની ચિંતા જોઈને વીરબાઈ સમજી ગયા કે દાણાની વ્યવસ્થા નથી થઈ, એટલે તેઓ ત્યારે કંઈ બોલ્યા નહીં. અને થોડી વાર પછી તેમણે પૂછ્યું, ભગત, દાણાની કોઈ વ્યવસ્થા નથી થઈ? જલારામે માથું હલાવ્યું જવાબ આપ્યો, ના, દાણાની કોઈ વ્યવસ્થા નથી થઈ. હું નાણાં ઉધાર લેવા માટે ગયો, પણ ક્યાંયથી નાણાં ઉધાર ન મળ્યા. નહીં તો એ નાણાંમાંથી અનાજ ખરીદીને લઈ આવત. ભલે ત્યારે જેવી મારા રામજીની મરજી.
રામજી બધા સારા વાના કરશે. હવે તો એ જ આપણી લાજ રાખશે. જલારામની ચિંતિત જોઈને વીરબાઈમાં એક પણ ક્ષણનો વિચાર કર્યા વિના પોતાના શરીર પર પહેરેલા બધા દાગીના ઉતારીને જલારામની સામે મૂકી દીધા અને કહ્યું, ભગત, આ દાગીના વેચી આવો અને જે નાણાં મળે એ નાણાંમાંથી અનાજ લેતા આવજો. જલારામે જવાબ આપ્યો, આ શું બોલ્યા ભંડારી? તમે તમારા દાગીના વેચવાનું કહો છો? ના ના, નાણાંની વ્યવસ્થા થઈ જશે. રામજી બેઠો છે ને, એ બધા સારાવાના કરશે. વીરબાઈ માએ હસતા હસતા કહ્યું, ભગત, આ રામજીની જ મરજી છે કે દાગીના પડ્યા રહે તેના કરતા કંઈક ઉપયોગમાં આવે. જલારામ માટે તો રામજીની મરજી એટલે પથ્થરની લકીર. વીરબાઈ માએ ખૂબ આગ્રહ કર્યો એટલે એમના દાગીના વેચી દીધા અને એ દાગીના વેચીને જે નાણાં મળ્યા તેમાંથી જલારામ પોતાના આંગણે આવનાર સાધુ સંતો અને અભ્યાગતોને ભોજન કરાવવા માટે એ અનાજ લઈ ગયા. એ વાતને પણ હવે 6 મહિના વીતી ગયા. હવે જલારામના આંગણે આવનાર અભ્યાગતોની સંખ્યા ધીમે ધીમે દિવસે ને દિવસે વધતી જતી હતી. તે અનાજ પણ હવે પૂરું થવા આવ્યું. એક દિવસ વીરુબાઈમાએ કહ્યું, ભગત, હવે તો આ દાણા પણ પૂરા થવા આવ્યા છે. હવે તો ભંડારમાં ફક્ત 15 દિવસ આ ચાલે એટલું જ અનાજ છે. આપણી પાસે હવે દાગીના કે એવી કોઈ બીજી કિંમતી ચીજ વસ્તુઓ પણ નથી કે જે વેચીને આપણે દાણા લઈ આવીએ. આપણે ખેતરમાં કામ કરવા માટે પણ નથી જઈ શકતા, કારણ કે જો આપણે કામ કરવા માટે ખેતરમાં હાલ્યા જઈશું તો આ સદાવ્રત કોણ ચલાવશે, કોણ સંભાળશે, આંગણે આવેલા સાધુ સંતોની સેવા કોણ કરશે અને અભ્યાગતોને રોટલો કોણ ખવડાવશે? હવે આપણે દાણાની વ્યવસ્થા કેવી રીતે કરશું ભગત? જલારામે ઉપર આકાશ તરફ જોયું અને કહ્યું કે આ સદાવ્રત, આ અન્નક્ષેત્ર રામજીનું છે તો રામજી જ ચલાવશે. એના પર ભરોસો રાખો, એ કોઈને કોઈ રસ્તો જરૂર દેખાડશે. હવે આ સંકટમાંથી એ જ ઉગારશે. એમ કહીને જલારામ અને વીરબાઈ બંને પ્રભુ શ્રી રામની એ જય બોલાવીને હાથ જોડીને એ આંખો બંધ કરીને મનોમન પ્રભુ શ્રી રામનું સ્મરણ કરીને નમન કર્યા. જલારામ અને વીરબાઈમાં તો પ્રભુ શ્રી રામ પર ભરોસો રાખીને ચિંતા મુક્ત થઈ ગયા, કારણ કે તેમનો પૂરો વિશ્વાસ હતો કે પ્રભુ શ્રી રામ કોઈને કોઈ રસ્તો જરૂર દેખાડશે અને આ સંકટમાંથી ઉગારશે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય જલારામ બાપા.